અરે, આજે કેટલા વર્ષ થઈ ગયા, મારો ભોળો દીકરો પૂજા ભક્તિ મારી કરે છે. લાવ, આજે મારા દીકરા પાસે હું દર્શન દેવા જાઉં, મને ઓળખે છે કે નહીં?
એ માડી ખમકાર કરતી ખોડલી, આન માડી તને યાદ કરું છું. એ માડી રહે મુરે કરીને રાખજે. અરે રે માડી લોબડિયાળી લા ગામ માટે લાને ધરો માટે લિયો, ગામ માટે લાને એ ધરો માટે લિયો, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા, ત્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા. ગળા ધરેથી માડી નિસરિયા આવ્યા છે માટે ગામડે રે હા, આવ્યા છે માટે ગામડે રે હા. ગામ માટે લાને ધરો માટે લિયો ગામ.
જય માં ખોડિયાર, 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 જય
અરે, તું આ કેના નામની માળા જપસ?
જય માં ખોડિયાર.
અરે માડી, હું તો ખોડિયાર માના જાપ કરું છું અને તમને આ બાજુ મેં પહેલી વાર જોયા હો, તમે કોણ?
અરે દીકરા, હું આમ બાજુના ગામમાંથી નીકળી હતી તો મને એમ થયું કે આ કોણ માળા જપે હે, લાવ ને અહીંયા જાતી આવ.
હા માડી, હું તો ખોડિયાર માના નામની માળા કરું છું, માં ખોડિયારના જાપ કરું છું. અમારું માવતર, અમારા કુળની દેવીમાં ખોડિયાર છે માડી. અને મારી ભક્તિ એવી છે ને માડી કે મારે આખો દી કઈ કામ ન હોય ને ત્યારે હું માળા લઈને બેસી જાઉં અને એ મારી માં ખોડિયારના ગુણલા ગાવ અને માં ખોડિયારના જાપ કરું માડી. હું તો માં ખોડિયારની એવી ભક્તિ કરું છું, કેમ કે અમારું માવતર, અમારા વડવાનું પુનારત, અમારી આઈશ્રી ખોડિયાર છે માડી. મારી ભક્તિ માં ખોડિયારના શરણોમાં છે માડી.
અરે તું ખોડિયારમાંની આટલી બધી ભક્તિ કરસ તો માં ખોડિયારમાં તારું સાંભળે હે? શું તને તારી માં ખોડિયારમાં ઉપર વિશ્વાસ છે?
અરે અરે માડી, આવું ન બોલાય. અરે અમને મારી માં ખોડિયાર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. અમારા જીવ કરતા પણ વિશ્વાસ અમને મારી માં ખોડિયાર ઉપર છે માડી, આવું ન બોલાય.
એ એવું હે? એ તો તારી ભક્તિનું મને પરમાણ બતાવ, અને જો તારી માં ખોડિયાર આવે તો હું માનું કે તારી ભક્તિ સાચી છે એમ.
અરે માડી, આવું ન બોલાય. અમને અમારી માં ખોડિયાર ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને અમારી ભક્તિ એવી છે ને કે અમારી ખોડિયાર મારું બધું સાંભળે માડી, મારું બધું સાંભળે અમારી આઈશ્રી ખોડિયાર.
એવું હે? હા તો કર ખોડિયારને હાથ, જો તારી ભક્તિ સાચી હશે તો ખોડિયાર જરૂર આવશે.
અરે માડી, આ તો મારી ખોડિયાર કહેવાય, મામડિયા સારણની દેવ, આ કળિયુગની જાગતી જોગણી એટલે આઈશ્રી ખોડિયાર કહેવાય. અને દેવદેવીના પારખા થોડા લેવાય તમે વાત કરો છો, તોય તમે એટલું કયો છો ને તો ભલે તમે લઈ જાઓ મારી ભક્તિનું પારખું. હું માં ખોડિયારને હાથ કરું અને જો મારી ભક્તિ સાચી હશે ને તો મારી ખોડિયાર જરૂર આવશે. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મારી માં ખોડિયાર જરૂર આવશે, જરૂર આવશે મારી માં ખોડિયાર માડી.
એ તો તારી ભક્તિનું મને પરમાણ બતાવ.
હે મામડિયા ચારણની દેવ, હે આઈશ્રી ખોડિયાર, હે મારી માવડી, મેં તો તન મન ને હાચા મનથી મેં તમારી ભક્તિ કરી છે માં. મેં કોઈ દિવસ મનમાં એવું વિચાર્યું નહોતું કે તમારો પારખા લેવાના વાર આવશે, પણ આજે વગડે રખડતા માડી અહીંયા આવ્યા છે અને માડી કહે છે કે મારે તારી ભક્તિનું પ્રમાણ જોઈશે અને મારે તારું ખોડિયારનું પ્રમાણ જોઈશે માં. મેં કીધું કે આ ખોડિયારની તો ભક્તિ કરાય, માના શરણોમાં રહેવાય, પણ માના પારખા ન લેવાય. તો પણ આજ માડી ભક્તિનું પારખું લેવા આવ્યા છે માં ખોડિયાર. હે માં, જો મારી ભક્તિ સાચી હોય ને માં, તો મારા હાકલે હાજર થાજો ખોડિયાર, હાકલે હાજર થાજો. હે મામડિયા ચારણની દેવ આઈશ્રી ખોડિયાર, આજે તમારો ભગત તમને વિનવે છે માં. આજે હાથ કરે છે મારી ખોડિયાર કે આજે વારે આવજો માવડી, વારે આવજો માં ખોડિયાર, વારે આવજો. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર. હે, આ માડી ક્યાં ગયા? અરે આ માડી તો હમણાં જ ઉભા હતા અહીંયા. હોય ને હોય, આ માડી ડોસી રૂપે આવીને મારી માં ખોડિયાર જોયો. ડોસી રૂપે માં ખોડિયાર મને દર્શન દેવા જ આવી હોય. હે મામડિયા સારણની દેવ આઈશ્રી ખોડિયાર, આજે તમે ડોહી રૂપે મને દર્શન દેવા આવ્યા અને ભક્તિનું પ્રમાણ માંગ્યું, પણ હું અભાગ્યો તમને ઓળખી નો ગયો. મારી માં ખોડિયાર, ઓળખી નો ગયો. મને દર્શન દ્યો માં ખોડિયાર, મને દર્શન દ્યો. એ મામડિયા સારણની દેવી આઈશ્રી ખોડિયાર માં, મને દર્શન દ્યો માં. આજે તમે ડોહી રૂપે આવ્યા, ભક્તિની વાતો કરી, તોય હું ઓળખી નો ગયો માં. એ મારી માવડી, મને દર્શન દ્યો. આય ખોડિયાર, મને દર્શન દ્યો માં, મને દર્શન દ્યો.
અરે મારા દીકરા, હું મામણિયા ચારણની દેવી આશ્રી ખોડિયાર તારે પર પ્રસન્ન થઈ છું. તારી ભક્તિ સાચી છે, તારે જે જોઈ એ માંગી લે. હું તારા ભક્તિની હું કસોટી લેવા જ આવી હતી મારા દીકરા.
એમાં ખોડિયાર માં, સાક્ષાત તમે મને દર્શન દેવા આવ્યા, ડોસી રૂપે મને દર્શન દીધા, તોય હું તમને ઓળખી નો ગયો માં. તમારો ભગત તમને ઓળખી નો ગયો. હે માં ખોડિયાર, તમારા દર્શન સિવાય મારે કાંઈ નથી જોતું માં, મારે કાંઈ નથી જોતું માવડી.
અરે મારા ભોળિયા દીકરા, આજે હું ખોડિયાર તને માંગા વચન દેવા આવી છું મારા દીકરા. આજે તારે જે જોઈ એ માંગી લે.
હે મામડિયા ચારણની દેવ આઈશ્રી ખોડિયાર, મને ખાલી એક વચન આપો માં, મને ખાલી એક વચન આપો મારી માવડી, કે મારી દીકરીની હંમેશા હારે રહેજો માં, મારી દીકરીની હંમેશા હારે રહેજો. જ્યારે જ્યારે મારી દીકરી ઉપર સંકટ આવે ને માં, ત્યારે સંકટની સાંકળ બનીને એની હારે ઉભા રહેજો માં ખોડિયાર, મારી દીકરીની હારે ઉભા રહેજો માં ખોડિયાર. બસ એક આટલું વચન તમારો ભગત તમારા પાસે માગે માં ખોડિયાર, એક આટલું વચન તમારા પાસે માગે મારી માવડી.
હા મારા દીકરા, હું મામડિયા ચારણની દેવી આશ્રી ખોડિયાર, હું આજે તને વચન આપું કે હું હંમેશા તારે દીકરી ભેગી રહીશ અને સંકટ સમયે હું એના ભેડી રહીશ.
જય હો મામડિયા ચારણની દેવ આઈશ્રી ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
અરે મારા દીકરા, તું ખાલી તારી દીકરીને કહી દેજે કે સંકટ સમયે મને યાદ કરે એટલે હું જરૂર એની વારે જઈશ.
હા માં ખોડિયાર, હું મારી દીકરીને કહી દઈશ માં, મારી દીકરીને આ વાત કાને જરૂર નાખીશ મારી માવડી.
ભલે મારા દીકરા, તથાસ્તુ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો મારી માવડી, તમારી જય હો માં. એ દીકરી ક્યાં ગઈ? એ આવજે બટા.
એ આવી બાપુ. અરે બાપુ, આવી ગયા તમે?
હા હો મારી દીકરી, આવી ગયો. શું બધું કામકાજ થઈ ગયું ઘરમાં બટા?
હા હો બાપુ, બધુંય કામ થઈ ગયું અને વાસીદાય થઈ ગયા. હવે ખાલી રોટલા કરવાના બાકી છે અને નદીએ પાણી ભરવા જવાનું છે.
ભલે દીકરી, જો તને વાત કહું, સાંભળ મારી દીકરી, જો તને જ્યારે જ્યારે સંકટ પડે ને બટા, એટલે ખોડિયાર માને યાદ કરજે. ખોડિયારમાં આપણું માવતર કહેવાય હો દીકરી. માં ખોડિયાર તારા રખોપા કરશે બટા. માં ખોડિયારને યાદ કરવાના જ્યારે જ્યારે તને સંકટ પડે ને ત્યારે.
હા ભલે બાપુ, જ્યારે જ્યારે મારા ઉપર સંકટ આવશે ને ત્યારે ત્યારે હું મામડિયા ચારણની દેવી શ્રી ખોડિયારને જરૂર યાદ કરીશ. મને માં ખોડિયાર ઉપર વિશ્વાસ છે, માં ખોડિયાર મારી વારે જરૂર આવશે બાપુ.
હા મારી દીકરી, હવે રોટલા ઘડાઈ ગયા?
અરે બાપુ, હવે પેલા હું નદીએથી પાણી ભરી આવું અને આવીને રોટલા કરીશ બાપુ.
હા તો ભલે દીકરી, જા નદીએ પાણી ભર્યા, પણ જોજે ઓલા વાદીના માર્ગ બાજુ તો ન હાલતી. અહીંયા વાદી બહુ વિદ્યા કરે છે અને ગમે એને વશ કરી લે બટા. એટલે વાદીના માર્ગ બાજુ વગડામાં તો ન હાલતી, નદી બાજુથી આવજે બટા. અને અહીંયાથી આપણે જાજે અને પાણી ભરીને સીધી ઘરે આવજે બટા.
હા બાપુ, તમે મારી કાંઈ ઉપાધિ ન કરો. મારી માં ખોડિયાર હે ને એ મને કાંઈ નહીં થવા દે.
ભલે મારી દીકરી, જા, માં ખોડિયારના રખોપા તને.
ભલે બાપુ, જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર, જા બટા. હે માં ખોડિયાર, મારી દીકરીની રક્ષા કરજો માવડી, મારી દીકરીની વારે રહેજો માં ખોડિયાર.
અરે આ ગામમાંથી કોઈ આવ્યો તો હું એની બલી ચડાવી. હું કોણ? હમણાં વાદી. મારા રસ્તે કોઈ ન આવવું જોઈએ. અરે મને માણસની ગંધ આવે છે. શું આ કોઈ છે તો?
તો હું એને એની બલિ ચડાવી. હું કોણ? ભમરાળો વાદી. અરે આછી શું ભાઈ, તું મને ઓળખતી નથી. હું કોણ? ભમરાળો વાદી.
અરે આ તો ઓલો ભમરારો વાદી, ભાગો ભાગો.
અરે તું મારા માલકમાં શું લેવા આવી? તું અહીંથી કેમ નીકળી? હું કોણ? ભમરાળો વાદી.
અરે હું તો આ ગામ બાજુ જાઉં છું, મને જવા દ્યો, મને જવા દ્યો અહીંથી.
અરે ત્યાંથી નીકળે હું એની બલિ ચડાવું છું. હું આજથી તારી બલિ ચડાવું છું. હું કોણ? ભમરાળો વાદી.
અરે આ વાદી મને મારી નાખશે, હાલો ભાગો ભાગો.
અરે તારે ભાગવું હોય, અરે તારે ભાગવું હોય ત્યાં સુધી જો ભાગ, આજ નહીં તો કાલ હું તારી બલિ ચડાવી. હું કોણ? ભમરાળો વાદી.
અરે અરે માસી, સંભાળીને આમ દોડતા દોડતા ક્યાં જાવ હો?
અરે દીકરી, ઓલો ભમરારો વાદી મારે વાહે પડ્યો છે અને મને મારી નાખવાની વાત કરે છે અને એમ કે તારી બલી ચડાવીશ. દીકરી મને બહુ બીક લાગે દીકરી.
અરે માસી, હવે એનો વધમાં ખોડિયાર જરૂર કરશે. માસી, તમે એની હવે કાંઈ ચિંતા ન કરો.
હા દીકરી, હવે તો માં ખોડિયાર એનો વધ કરે ને તો જ હારું, તો જ આ ગામમાં જીવી હગી એમ છે દીકરી. હવે તો માં ખોડિયાર દયા કરે તો બસ.
હા માસી, માં ખોડિયાર આપણા ગામને જરૂર ઉગારી લેશે અને એનો વધ હવે નિશ્ચિત છે. માં ખોડિયાર ઉપર તમે ભરોસો રાખો.
હા દીકરી, મને માં ખોડિયાર ઉપર પૂરેપૂરો ભરોસો છે દીકરી. હાલ હવે હું ઘરે જાઉં છું અને તું તારું ધ્યાન રાખજે હો.
હા માસી, તમે મારી કાંઈ ચિંતા ન કરો. મારી માં ખોડિયાર મને કાંઈ નહીં થવા દે. હાલો, જય માં ખોડિયાર.
હા દીકરી, જય માં ખોડિયાર.
હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, હે માં ખોડિયાર, હવે આ વાદીના ત્રાસથી અમને બચાવી લ્યો માં. એનો ત્રાસ હવે દિવસે ને દિવસે વધતો જાય હે માં. હે માં ખોડિયાર, હવે આ વાદીના ત્રાસથી અમને ઉગારી લ્યો માં, અમારા ગામને ઉગારી લ્યો માં ખોડિયાર. હવે એનો વધ કરો માં ખોડિયાર, હવે વાદીનો વધ કરો માં ખોડિયાર. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
અરે મારી દીકરી, તું જરા પણ મૂંઝાતી ને, હવે વાદીનો વધ નિશ્ચિત છે. મારી દીકરી, હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, એ વાદીનો વધ હું જરૂર કરીશ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં. હે માં ખોડિયાર, હવે વાદીનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે માં. એનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે અને આ ગામમાં રહેવું અને આ ગામમાં જીવવું હવે મુશ્કેલ થઈ ગયું હે માં ખોડિયાર. હવે વધ કરો માં ખોડિયાર, એ વાદીનો વધ કરો માં ખોડિયાર, એનો વધ કરો.
અરે મારી દીકરી, હું તને એક વાત કહું, એ તું ધ્યાનથી સાંભળ.
હા માં ખોડિયાર, બોલો માં ખોડિયાર, બોલો.
અરે મારી દીકરી, તું મારું નામ લઈને એ વાદીના માર્ગે હાલી જા અને એ વાદી જો તારો માર્ગ રોકે તો મને હાથ કરજે. અને જો હું પલવારમાં મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર હું એ વાદીનો વધ ન કરું તો તો હું ખોડિયાર નહીં.
ભલે માં ખોડિયાર, જેમ તમે કીધું એમ જ હું કરીશ માં, એમ જ હું કરીશ.
ભલે દીકરી, તું હાલતી થા, હું ખોડિયાર તારી પાછળ પાછળ જ આવું.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં.
ગામ માટેલને ધરો માટેલિયો, ગામ માટેલને ખોડિયાર, ગામ માટેલને ધરો માટેલિયો, ક્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા, ક્યાં છે સ્થાન ખોડિયાર ના રે હા. ગળતરેથી માજીની સનિયા આવ્યા છે માટેલ ધામ રે માં, આવ્યા છે માટેલ, અરે આવ્યા છે માટેલ, અરે આવ્યા છે માટેલ ધામ રે માં.
જય ખોડિયાર.
અરે આ તો ભમરાડો વાદી. એ માં, હવે?
અરે આજ મને બહુ ભૂખ લાગી છે. આજે બે જણાની મને બલી મળશે. હું કોણ? ભમરાવો વાદી.
અરે હવે માયાથી નહીં નીકળી, બસ હવે અમારી ભૂલ થઈ ગઈ, હવે અમને જવા દ્યો, અમે કોઈ દિવસ હવે અહીંથી નહીં નીકળી, બસ.
અરે મારા રસ્તામાંથી જે નીકળે એને હું જીવતા નહીં જવા દઉં. હું તારી છોકરીની અને તારી હું બલી ચડાવી. હું કોણ? ભમરાનો વાદી.
હે માં ખોડિયાર, અમારી વારે આવો માં, અમારી મા દીકરીની રક્ષા કરો માં, અમને આ વાદીથી બચાવો. હે માં ખોડિયાર, અમને આ વાદીથી બચાવો માં, બચાવો.
એ તારે જેને બોલાવવા હોય એને બોલાવી દે, જેને હાથ કરવા હોય એને તું હાથ કરી લે. આજ હું તારી બલી ચડાવવાનો છું. હું કોણ? ભમરાનો વાદી.
અરે બેન આમ દોડતી દોડતી ક્યાંથી આવે છે અને કેમ આટલી બી ગઈ હે? કાકી ક્યાં હશે? આ હોકડા બાજુથી આવે હે અને પાછી એકલી?
આ કાકી ક્યાં છે? મને લાગે હે કે ઓલા વાદીથી બી અને બેન અહીંયા આવતી રહી લાગે હે. કાકીને વશ કરી લીધા લાગે હે વાદીએ. હવે શું કરવું? હે માં ખોડિયાર, રક્ષા કરજો માં, રક્ષા કરજો. અરે બેન, તું અહીંયા આપણા ઘરે વઈ જા, હું કાકીને હમણાં મોકલું. જા બેન જા, તું ઘરે વઈ જા આપણા.
એ છોકરી, મારા માર્ગમાં તું શું કરે છે?
અરે હું અહીંયા જે કરતી હોય તારે શું કામ એનું?
લો, આ રસ્તે જે નીકળે એ મારો બલીનો ભોગ બને છે, અને તું તૈયાર થઈ જા મારો બલીનો ભોગ બનવા માટે.
જો તારામાં તેવડ હોય તો ચડાવ મારી બલી, હુંય જોઉં કેટલીક તેવડ હે તારામાં.
અરે મારામાં તો તેવડ છે, લે આ મારો લાકડીનો વાર.
હે મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, હે માં ખોડિયાર, વારે આવો માં, વારે આવો અને આ વાદીનો વધ કરો માં ખોડિયાર, વધ કરો. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
અરે આ તો કોણ? દેવી.
અરે હું તારો કાળ મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર.
અરે આ તો દેવી, આ તો મને મારી નાખશે. ભાગો ભાગો.
અરે તારે ભાગવું હોય ત્યાં સુધી ભાગ, હું તારો કાળ તારી પાછળ પાછળ જ આવું. આજે તો તારો વધ નિશ્ચિત છે, તારે જ્યાં સંતાવું ત્યાં સંતા.
હે માં ખોડિયાર, આ વાદી તો આમ ક્યાંક જઈને હંતાઈ ગયો લાગે હે માં. હવે શું કરશું માં?
અરે મારી દીકરી, તો જરા પણ ચિંતા ન કર. ગમે ત્યાં જઈને આકાશ પાતાળમાં હંતાણો છે ને તો હું એને ગોતી કાઢીશ મારી દીકરી.
ભલે માં ખોડિયાર, તમારી જય હો માં ખોડિયાર, તમારી જય હો.
માફ કરજો મને માં, માફ કરજો. એ માં, મને માફ કરો.
માફ અને તને જા જા નરાધમ, મારા છોરુને કોઈ હેરાન કરે ને તો મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર હું એને છોડીશ નહીં.
માફ કરો માં, મને માફ કરો. એ માં, મને માફ કરી દો માં, મને માફ કરી દો.
અરે તે નાના નાના છોકરાને તે હેરાન કર્યા, તે બધાની બલિ ચડાવી, ઉડતા પંખી તે પહેર્યા અને હું ખોડિયાર તને માફ કરું?
એ માં, આવી ભૂલ ગઈ હું નહીં કરું. એ મને માફ કરો માં, એ મને માફ કરો માં.
લે આ મામડિયા ચારણની દેવીનો વાર, તારા દેહની આર પાર.
ખમૈયા કરો માં ખોડિયાર, ખમૈયા કરો માં.
અરે મારી દીકરી, હું તને વચન આપું છું, જા હંમેશા તારા ભેડે રહીશ ને આટલે હાજર રહીશ. મારી દીકરી જા, હું તને વચન આપું હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
જે પણ મારી પૂજા ભક્તિ કરશે એની સાથે હું હંમેશા રહીશ ને જે પણ મારા છોરુને રંજાડશે એને તો આંખોના ડોરા કાઢીને બહાર ન કાઢું તો તો મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર નહીં.
બોલો ખોડિયાર માની જય, બોલો ખોડિયાર માની જય.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો. તથાસ્તુ.
બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, ખોડિયાર માની જય. જય માતાજી, જય મા મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી. જો તમને અમારો વિડીયો કોન્સેપ્ટ સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કોમેન્ટમાં કહેજો કે તમને વિડીયો કેવો લાગ્યો, અને જય માં ખોડિયાર લખતા ભૂલતા નહીં. અને અમારી યુટ્યુબ ચેનલ mr darshangiri જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. જય માતાજી.